નદી, કૂવો, તળાવ, પછી રેલવે સ્ટેશન, રસ્તો કે મેળામાં આપણે ગયા હોય તો એ આપણે ઓળંગતા હોય ને તો આપણે કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી પડે, આજે હું તમને સમજાવીશ હો. ચલો, તમે લોકો છે ને શેરીમાં ઊભા છો ને, તો તમારે આ સાઈડથી ઓલી સાઈડ જવું હોય તો તમારે પહેલાં શું ધ્યાન રાખવું પડે? હા, જોવું પડે ને પહેલાં બે સાઈડ. જોવો તો કઈ રીતના જોવો તમે? હા, કે કઈ બાજુ ગાડી નથી આવતી ને? ન આવતી હોય તો સરસ, એમ વયું જવાનું ફટાફટ બધાય. જો હવે ઈ કૂવો છે તો તમારે ન્યા ચાલવું હોય તો તમે કેવી રીતના ચાલો? કૂવાથી દૂર ચાલવાનું, હા, એની બાજુમાં નહીં જવાનું. સરસ, વેરી ગુડ. ચાલો, હવે તમે રેલવે સ્ટેશન ઉપર છો અને એ પાટા છે, તો તમારે ઓલી સાઈડ જવું હોય તો તમે પહેલાં શું ધ્યાન રાખો? હા, ટ્રેન નથી આવતી ને એમ જોવું પડે ને. આવે છે ટ્રેન એકેય બાજુથી? નથી આવતી ને? નથી આવતી ને? તો પછી આપણે ફટાફટ ઓલી સાઈડ વયું જવાનું. સરસ, વેરી ગુડ. હવે તમે નદી કે તળાવ કે ત્યાં તમે પસાર થતા હોય તો તમે ક્યાં હાલો? એના કાંઠે હાલો કે દૂર ચાલો? હા, દૂર ચાલવાનું ને. કાંઠે ચાલવી તો શું થાય? પડી જઈએ આપણે નદીમાં કે તળાવમાં, એટલે આપણે દૂર જ રહેવાનું હો. સરસ.